Soch News, एक नई सोच के साथ।
ક્ષત્રિય રાજપૂત સમાજ મુંબઈમાં પણ જોરદાર આક્રોશ. મુંબઈમાં પણ દેખાયો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના ખિલાફ વિરોધ. જે રાજપૂત સમાજના રાજા મહારાજ અને અંગ્રેજોની સાથે રોટી બેટીના વ્યવહાર કર્યા એવા અભદ્ર અને ખોટી ભાષા વાપરી અને સમગ્ર રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરી હતી. એ સંજોગોમાં ક્ષત્રિય રાજપૂત સમાજ મુંબઈ પ્રમુખ જીતુભા મકવાણા અને સમાજના હોદ્દેદારો અને પ્રતિનિધિઓએ આજે મુંબઈ મુલુંડ પોલીસ સ્ટેશનમાં પુરુષોત્તમ રૂપાલા ખિલાફ આવેદનપત્ર આપ્યું અને આને સખત એવી કાર્યવાહી થાય અને ગુજરાત રાજકોટથી એમની ઉમેદવારી રદ થાય એવી અમે કેન્દ્ર સરકારથી માંગ છે. અમને તકલીફ પુરુષોત્તમ રૂપાલાથી છે, કોઈ પણ પાર્ટીથી નથી અને એમાં અમે કોઈ પણ રાજપૂત સમાજના પરિવાર કોઈ પણ જાતની રાજનીતિ નથી કરતા અને નથી અમને કરવી. જે લાગણી સમગ્ર રાજપૂત સમાજના બધા પરિવારની દુભાઈ છે અને આવા વડીલ મોટા થઈને કોઈ પણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે રૂપાલાએ, એનો અમે ઘોર નિંદા અને વિરોધ કરીએ છીએ. અમારી સમગ્ર રાજપૂત સમાજની એક જ માંગ, પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય ગુજરાત રાજકોટથી અને બીજા કોઈને પણ ટિકિટ આપે, અમને કોઈ વાંધો નથી. ક્ષત્રિય રાજપૂત સમાજ મુંબઈ પ્રમુખ જીતુભા મકવાણા. જય માતાજી, જય સોમનાથ, જય મહાદેવ.